તમારે સામે વીઘો વેચી નાખ્યો.
અરે બનાવું છે ને ભેહ લાવી છે.
હા, તે કાલ આવી છે.
અરે પેકેટ બરોબર નહીં આવતો દૂધનો, એટલે દૂધ ખાઈ ખાઈને થોડો કાઠો થયો કે.
હમ મારો હગો છે ને ભેંની દલાલી કરે છે, ઇન ફોન કઈ પૂછ લ્યો.
તે ફોન કરો તમે.
ગામમાં દલાલીઓ સપડે છે કો?
શિવબા આયા?
હો.
એટલે ઓ શિવ પર દલાલી કરી તાર હગાન તો આવું છે.
અરે અહીંયા હગો હગો કરતા હતા, મનને તો ઓળશો.
ના તો તો ભૂલી ગયા તમે, કીધું તાય તો બહાર ગયા દલાલી કરવા.
ના ના, હજી ભૂલી જો.
એ તઈ ફાઇનલ જ આવવાનું.
તે મારા ભેંસ જોવો છો,
ચોય નહીં હોય તા.
મારા ભેંસ જોવો છો.
કોણ તો હાલ તે મળી જાય બે તો બધાને ઓગણચાલીસ હજાર પચાસ હજાર મળી રહે.
ઓહો, અલ્યા એટલું બધું ચાલીસ હજાર મળી જાય?
બીકો લાખ રૂપિયા બે કોઈ હે.
કોને કીધું આવે એકી મારે અમે
મધ્યમાં ના ગામમાં નહીં રહેતા અમે.
તે હડક તો આપણે તાને જઈએ તાન.
હવે બે જોવા જવું હોય તો
હાલ હડો,
મને કાલા જ ફોન આવ્યો.
થોડા પૈસા કાઢી લે દે.
આ પૈસા Gujarat નાખ્યા, Gujarat નાખ્યા તો
બુજામ રખાદા યાર, સોર ઘણા છે હાલ
સુર સુર અત્યારે કોઈ સોર ના.
તો. તો દલાલી નહીં લ્યો પાછા,
ના ના, રૂપિયો
ભાઈબંધ જેવા છે એટલે દલાલી ના લ્યો તમે.
ઓ ના લઉં, ના લઉં દલાલી રૂપિયો જીરો રૂપિયા. ઓહો, પણ હારામાં હારી બે પોચ પોચ લીટર.
લીટર દૂધ તો હાલે પાંચ પાંચ લીટર
ઓ
લઈ જાઓ તાઈ.
લઈ જો લઈ.
ત્રણ જણા છો કન હેડ્યા?
અલ્યા કાળું નું મોટું છે દેખાઈ.
તું કાળો દેખાવ તો
ઓહો,
તું કાળી તા
હું કાળો નહીં ધોળો નહીં દેખાતો.
ના ધોળો ને કાળો દેખાય મને.
ના ભાઈ તાઈ ધોળા બસ.
હા તો આવતું એ ધોળું.
અને સૌ ઉપડ્યા હતા વેલા વેલા
હું હેતા મતો હતો.
ખેતરમાં જતા હતા તાન જોતા ને.
જાય છો કોણ જશે તો કે
અમે તો મોહણમ જઈએ આવું છે. ઓહો,
અલે અડા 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 આ અડધા લઈ જતો.
અલ્યા મને ચો અળગાવાનું છે? અલ્યા
અરે કોણ છે તે ઓળખો જ છો ને?
હા શું બા?
શું કરીશ કોમ ખબર છે ને?
હા દલાલી.
શું કરીશ તો તારું કે દલાય ભેં લેવા જઈએ છીએ
તાન
હા મને ખબર પડે હું અહીંયા આવું હેડો.
તો આમ ઢેખાણા ખબર નહીં પડતી જોતું હોય.
ખબર પડે છે બધું.
બે બે નું અસરા જે લાવ.
ચાર
ચાલ બી આવી.
તું તો હાલા દલાલી શું ખુશી બે ના આવું. હેડ હેડ.
હેડો હું અહીંયા.
એ કાળુબા ઉભા રહો.
કવિ આવો.
આવો. ઓહો,
બોલો શું હતું ત્યાં? હા સાહેબ,
એટલે તાર પેલી બે વેચવાની હતી ને, એની ફાઇનલ થઈ ગઈ.
ઓ વેચવાની છે ને
જોવા આવતા.
બોલ આપણે વેચવાની છે.
હા, તે વેચવાની છે એટલે આમ પાછું અમારે કોક કરજો પા.
તો તમારે થોડું માપનું જેટલું કરાય એટલું કર્યું.
એટલે તો આમ થોડા વધારે લઈ આલે એમ.
જોઈ જોઈ વધારે
એટલે બસ થોડા હાલે ખરા.
સિત્તેર ઉપર લઈ લે તો થઈ જાય.
બે મસ્ત કોઈ પેલા એમ થયો
એ જો હે ખબર પડે જોઈ જ છે.
જોયેલી છે એટલે કહું.
એ તો પેલા આવીને એક ટચ કઈ ગમ સિત્તેર એસી બોલી જાય.
હો એ તો કરી આલે.
આપણે સિત્તેર લેવાના, વધારે નહીં લેવાનું.
હો
તમારે જેટલા લેવા એટલા લઈ લેજો, અંદર બધી ઉપરના તમારે ખેંચવાનું.
એ તો અમે ખેંચી લેવું, પણ પાલટી કોક ખમતી લાગે. ઓહો કોક જમી વેચી છે પાર્ટી એ તો.
તો તો એવી જાય તું આવા દે તાર.
અને પાછી ખબર તો પડતી નહીં પાછું શકોરો એ.
હું તો આવા દે તાર એ લાખ સુધી લઈ જવું છે બિયા વગર. કે આ ભાઈ આ વશમાં તૂટતા તૂટતા આવી તો કરે તમારે ને મારે.
તો એ બોલ્યો ને તો પાવ હું નહીં બોલું પાવ.
જો હું તો ડબ દઈને તમારે મારે કેટલા કહેવાના કહી દઈશ ને,
હા હા તો આ ડફડીને કેટલા ગયા ખબર? એ એસી નેવું આસપાસ કે હા ના એ બસ હો વટતું કરતું બસ કરી નાખશે.
નેવું કહી દે ચાલે ને. મારે તો સિત્તેર ચોખ્ખા લેવાના છે કે તમારે સિત્તેર ઉપર જે લેવાય તમારી રીતે લઈ.
હાર હેડો તો કરી દઈશ. આવા દે એટલા કરી હેડો ને.
હા બે
વિરુભા,
હા અલ્યા શુભા હા છે
હા, વાહ,
બેહો બેહો.
ચલો વાત કરી દેજો, હજુ જલ્દી જવું છે પેલા.
આ બેનું કહ્યું, બેનું
હા બે એનું તો કોનું પાડી દીધું છે, પણ પૈસા થયો વધારે થોડા.
આ આ મારું
બે બતાવી દઉં પણ પૈસા કઈ હેડો.
બે
બે તો બતાવી દઈએ.
હો હો
અરે આપણું કોમ નહીં, આપણે બે.
અને તારે મોટા ઉપાડે આયા છો ને પાછા.
કોણ છે આ?
અરે આમાં ગમના છે.
એવું છે?
હજુ આગળ નથી પેસા નહીં. હા, એ તો
અરે શિવા આવજો. કેટલા કરીને આયા થઈ ગયા?
હું કીધું છે પચાસ ઉપર કીધું.
એટલે પચાસ ઘર ધણી થયું કે છે સિત્તેર ઉપર આવે ને એ તમારા.
હા, એવું એ તો બહુ અંબાડું ગયો તો હેડો.
ઓહો એટલે ઘરધણીને આમ કેટલું બજેટ છે? પૈસા જબરદસ્ત કોક.
હવે વીઘો એક છે ને, એ તો હું અંબાડું તો હેડો.
હમ હા હેડો.
હા, છે બે.
બે તો આ આ એ બે વેચવાની.
અરે
હા તો યાર મારકોણી ના કરે.
ના, એ નહીં માર કોની.
કોઈ મારતી નહીં તાણ.
આ રેડી બે છે તો માર કોઈ નહીં.
હા
આ તો યાર મારા તો
તારે ચેક કરે તારા રાખવાની કે ભાઈ. ના ના, અરે અરે એ નહીં
ભળ ખાલી તારે નવા પડે ને ભળખીએ ભાઈ.
ભળક છે ને, આ તો માર જ છો.
લડો બોલો.
આ બધું પચાસ હજાર જો મારવા આવે.
મારે ભાઈ આવનો નવા પડે ને એક નવા પડે છે કે
ના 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 મારે
લો.
ઓ આને તો ત્રીસ હજાર રૂપિયા.
હજુ બા આવું તો ના કરે, મારે આબુ કરનાર છે.
પણ યાર આ તો ભ્યામાં કોઈ શાર જ નહીં.
અરે યાર.
ચલો, કેટલી લીટર દૂધ આવે?
હે, અરે પંદર લીટર દૂધ આલે હ.
કેટલા લીટર દૂધ આવે? તાર
પંદર લીટર દૂધ આલે છે, પણ આપણે તો પેલી લેવી.
તાણ હું
એ નહીં વેચવાની, આજ વેચવાની લઈ બોલ.
આ એક પોઈન્ટ એક લઈ લો પણ.
પણ યાર તો મારકોણી છે યાર. ને મારા બે લેવાની, એક પછી લઈ જાય ને એક હાલ લેવી.
હે
હાલ ભાઈ
બે લેવાની વેચવી બીજી
બીજી તો જોઈએ પછી.
પેલા તે ઓનું કોક કરો.
હા, વાનું બોલો, મમ્મી બોલો તો બીજી વેચીએ.
ઓને તો નહીં જો ત્યાં બે લઈ જઈએ ગમે તે, ને એક હાલ લઈ જઈએ ઘેર ને પછી લેવા આવશું.
ના ના ઉભા,
બીજી બધી નેવું ઉપર ની,
નેવું નેવું આલે.
ઓના નેવું
નેવું ઉપર. અરે નેવું માં આવી રહ્યા, નેવું બધા ઉપર.
તારે બોલાય ના કરતી, હું જતો રહો ઘેર.
ના ના,
તાણ બોલવા દેતા નહીં.
આ તો એની કિંમત ચલી.
જો આની બેની
હું કહું છું આ તો હાઈ સિત્તેર હાઈ સિત્તેર હજાર રૂપિયા કે ના મેળા તો એ સુધી લઈ લો.
એ એની ચિંતા નહીં, આ બે માર્કોની છો અમે એટલે છે ને હવે કાઢવાની છે.
કાઢવાની મને માણસ પણ હું કરું?
તઈ કીધી એ માર્કોની બે તું ઈહી મારું તો આ ખાતે ખાલી તો ખબર નહીં. આ બે તાર જે ઘેર લઈ જાવ ને એવા આવડ ઊભો થઈ ગયો.
તો આ બધા માલ લેવો હતો ડૂબો.
બધા ડોબો ના મળે.
ના, એક બે
આ એક બે થી તાર બધો ડોબો થઈ ગયો વધારે. આ આવાજ થઈ ગયો
પતા આર તમે નથી.
તે કોઈ આ બેસી નહીં થઈ
ના
ના.
એની સોઈ છે એવું.
ઓહો, એટલે હોબળા કે શિવામાં ઈવન કહી દે છેલ્લો છેલ્લો ભાવ એવું કહી દે ને એટલે દસ દસ હાથમાં આવે આપણો વ્યવહાર.
ચલો,
થોડો આધારે છે ને કુલાડ મીન હે
એ તો મું હા, એ તો મુએ ખબર પડી જાય તમે ખબર.
કહી દેજો. હા હા
અને નેવું હજાર રૂપિયા અને આ પચાસ હજાર રૂપિયા કિંમત છે તને.
ચલે અલ્યા
પચાસ હજાર.
પચાસ હજાર તૈયાર તૈયાર.
એ તને હું કઈ મોકલ્યું જ નહીં.
લે
ની નેવું આસપાસ તારો ભાત દસ દસ આપણો વ્યવહાર મળે.
અલે હવે નેવું ને નેવું હજાર. હા,
હમણાં તો પચાસ હજાર હતા.
એ તો મારે ખબર નહીં, હું પચાસ
બોલવામાં ભૂલ પડી તો
નામ દે કોઈ શારદ નહીં આ બે નામ દે
અત્યારે તો એલી યારો તો શો કાન છે?
સાહેબ દર્દનું.
હા શો કાન
હા, મારા ગમત છે.
તમારા આપણા ગામમાં મને મને બધી ખબર.
ગોમાં આપણા ગોમમાં હોત ને તો આ દલાલી હોય ના આવે આમાં પાણ.
તારે
અમે બે ભાઈબંધ જ છે, અમને ખબર છે.
તો એ રાજો હું જોઈ બધી ગામમાં બેહું જોઈ જોઈ.
પણ નામ દે તો કોઈ શારદ નહીં.
અને તમને ખબર નહીં ઓન ખાસિયત શું ખબર? ઓન આઠ હોસરા છે, તમને ખબર નહીં. હા જો હશે
હા, દેખાય છે. આઠ વર્ષ રાત છે પણ કોઈ આમ ખાતી પીતી નહીં.
હા તે તમારી રીતે ખવડાવવાની આમ બોલ્યો
એટલે આ હું
ખવડાવી પડે
તાણ
કાંઈ ખવડાવજો, હું કા ખવડાવ, હું તો વાત
એ ઓલે મારા કે નોકર માં આવી જજે તો ચાલે.
તાગે.
એટલે આપડા કે એટલે તાર નેવું લેવાની છે કે નહીં લેવાની?
લેવાની છે
તાર લેવાની છે ને હેડો તો જઈને આપણે એવું બધું કરી નાખીએ. એ ચુબા અમારજો
હા,
અમા આ બે તું છે માર કોણી.
હું જોઈ દીધું અડો તારમાં ખબર પડી ગઈ.
હા હા અને આનો આના નેવું મળે એટલે આપણું કોમ થઈ ગયું.
તો પચાસ હજાર કે તમે
જો એને આપણે ઘર ધણી કે પચારા કેમ કે એને ખબર છે ઓના કોઈ પી નથી ચાલે. હો ઓહો
હું તો બનાવી દઉં.
અરે કાળુભા આવજો.
બોલો હું કરી ગયો
હા હું કર્યું એટલે ફાઇનલ આપડે.
શું કરે?
કેટલામ ગયો કેટલામ?
હા ફોન આલો ઓન પેલા પોણી એટલે તારા ના લેવે.
લે લે ભાઈ.
હા ભાઈ
એટલે મારે નહીં પી, આપણે બેની વાત કરજી યાર.
બે ના પીવે હાલ મૂકો ખબર
હા ઉભો
કેટલા
જળ એવું કઈ જોઈએ
હમ
કેટલામ કર્યું પીવાની?
કેટલા કરી ખબર મામા?
હા બાર જ ના ખરા મારે એવું કશું સારું ને કર.
અલ્યા એ તો ખબર છે તું પેલી બાજુની વેચવાની હતી અને પેલાની એરી ગમી છે ખબર. એટલે અમે તમારા માર્કોની કોઈ વેચતું નહોતું ખબર.
ઓહો
પચામાં ફિક્સ કરીશ.
પચાસ થોડા
હો નક જો કોઈ આલે નહીં તી હે નતું આલે એવું પચામ કરી આલી છે શાંતિ ગોળ.
થોડા વધારે વધતો
એટલે હેડો પંચાવન હેડો પંચાવનમાં રાખો ફિક્સ પંચાવન.
આઈ ચાલે
પોહાટ સુધી કરો પોહાટ આપણે કરી દઉં ને.
હા એટલે પોહર મને પંચાવનમાં રાખો આપણે હેડો ભેજી જઈએ નકા હાલ.
ના હાઈટ સુધી ખેંચી હાઈટ સુધી ખેંચી
એટલે યાર પછી આમાં કોઈ નહીં મળે.
બહુ ઓછા મળે એ તો
એ હવે તે એટલું કીધું ને હું કીધું ને એટલું રાખવાનું છે.
વાંધો નહીં.
હા હેડો જો હવે વેચવાની છે એ રસ હોગું કે ખબર એક લાખ રૂપિયામાં પણ હું આવું છે તમારી શરમ ના શિવભાઈ શરમ ભરી અને અમે તે વીકો વેચે છે એટલે થોડું તો પેલું રાખવું છું એટલે હે ને નેવું હજારમાં.
કેટલું વિચારી ગયો બોલો. હા મેં પંચ્યાસી રાખ્યા,
અરે યાર તે રખાય પંચ્યાસી
પંચ્યાસી હજાર રાખી દો.
તમારી એ શરમ ભરી હેડો ને પંચ્યાસી મો
હાલે પંચ્યાસી પંચ્યાસી હજાર પૂરા છે,
ના હોય.
પૂરા છે ભાઈ,
જો આ તો
પંચ્યાસી હજાર પૂરા છે.
ગણવામાં ભૂલ પડી તો હજી
હમ
ગણવામાં ભૂલ પડી છે પાંચસોની નોટ છે ને પણ હજી લગભગ સુધી ખૂટતા હકા છે.
ના ખોટું ના ખૂટતા તો હું બે છું. પંદર હજાર જેવું ખૂટતું હોય, વીસ હજાર ખૂટતા હોય બોલજો.
હા શું તો પચાસ
પચાસ ના હોય, હાઈટ તો હોય, વો વાત જોવું પડે.
પચાસ
હા મને ના દે.
તા ભૂલ પડે
હા મેં દલાલી અમને ખબર કઈ
અમે બંડા પગાય તો ખબર પડી જાય
હા તો હાલમાં વિશ્વાસ આમાં
પચાસ એટલે હજી તાર ચાલી ને ચાલી એમાં એ પાંચ હજાર કાઢ લઈ.
બસ આવું કોઈ એ જે હોય લઈ લ્યો.
અરે યાર અમારે જોવું પડે હું જીવો એ લઈ લ્યો
તો અમારે પછી આવવાના હો પણ
તાણ
બરોબર હે આવું તો ને લ્યો. આ તારે
શિવભા, શું તો રેડી પૈસા.
રેડી ગણ લેજો.
હા, હા, નેવું શું?
શિવા, લે તારના પાંચ હજાર દલાલી.
હા, કેમ પહોંચો દાદા?
તો પાંચ હજાર નતા
આ વીરીન બાંગ ખોલા લે તમે દલાલી.
પણ આ દલાલી છે.
તાણ દલાલી છે એક.
આ તો લે તાર દસ હજાર રૂપિયા છે, પાંચ પાંચ હજાર રૂપિયા લઈ લેજો તમે.
હા, એ તમે લઈ લે.
શિવભા, આપા તે સમજી લઈએ પછી. હો, લ્યો, અમારે જો પેલા અમે થોડી વાર વાત કરીને આવી હો, બે મિનિટ.
સારું, વાત કરો.
તો શિવભા, પેલા નાલવાના હતા પચાસ. હા, મૂકો અંદર થયા છેલ્લા.
અરે ચલા, જો આ આ દસ હજાર
અરે પચાસ થયા, પચાસ થયા. આ બે ઘાત, આ દસ ના ચાલીસ છેલ્લા પચાસ.
ચાલીસ પચાસ. હમ
આપણે બી પચી પચી લઈ લઈએ. અને આ આલુ હું કાળભા, હું કાળભા બોલાવો, અંદર ખાલી દેજો, લેજો, ખબર ના પડે.
હા,
હું ઈવન બોલાવું અને તે ઓનલાઈન પર સુધારીને જતા રહેજો. હા કાળભા,
બોલો બોલો.
આવજો.
એ કઈ દે
અરે હું વેકઈ એટલે એ એ તો પચાયા નતા હાલતા, પણ હું કરું યાર,
તાણ દલાલ નીકળી નહીં નીકળી?
દલાલી તો ને કરે ને કરે, પણ આ જે પચા લે આવી ખોરમારી કરીને તે દલાલી ખીલી યાર.
પછા તો પછા આપણે ચાલશે હેડો. કઈ તો તો એ લઈ લીધી કે નથી કઈ
અંદરથી હું ઇન પાંચ પચા આલ્યા,
સમજીને લે. પોચ પોચ જ સુવિધા ના નીકળે આપણે.
પોચા લે પોચા લ્યા, પણ પછી પેલા કર્યું
એ યન તો યન હતી, યન લઈ લીધી એક પેલા હું અમારી પાલટી
યાર. હું યાર આડું, હા હું યાર આડું.
તારી રીતે કૂટી રાખો, મારે ખબર નહીં. હા, તો એનું બે તો છોડી મેરી જાતે લઈને જતા રહી.
હા, એ તો જતા રહે.
હા, તો યન લે હું જઉં તાન ઘેર આવું.
હા હેડો, તઈ પેલું બેહન ઢોર સાર બાર કરો, હું આવું એટલે કઈ.
હમે સાબા કરો.
હા, બહુ હા
શિવબા, જો જો તો દલાલી હતી, જો પચીસો એ હિમાલય એમ. હા હેડો તાણ, હા આવજો તાન મહેમાન. શાન ડાલુ લઈને આવશે?
આઈ કાલ આવી જાઉં છું,
હા,
કાલ ફરી જઈએ હતા.
કાલ આવી જાઉં છું.
કાલ પરી છે.
હા હા,
હા, તો હું પેલા કહી દઉં કે ઈવન આ સાઈડ લાવી દે ને કઈ સાઈડ પાહું દારૂ જાય એવું નહીં એટલે. હા, તો હું કહી દઉં ને, અને ત્યાં આવજો તાન.
સારું સારું હડો.
ઊભા.
હા, તે તે જો રસ્તો તો છે આપણા મારે ત્યાં કઈ બંધ બાંધવું.
હા, તમે હું જાઉં.
હા, આવજો તાન હો મહેમાન.
એ સારું હડો.
જો
હા,
આપણું કામ થઈ ગયું છે. હજાર મળી ગયા છે. પચીસ તારા પચીસ મારા. આ તો મસ્ત હાથ મારી હો. આવજો તા હો.
ના, બીજા કરાવું ના પૈસા
એવા ઉગલાવજો ઘણા. એટલે પૈસા વેચવાના નહીં ને. એટલે હું તો હમણાં હાલ હા મને બી હાલ છે.
લો
લો લો લો ના કરી દીધો થઈ ગયા કા પેલા ગણી લેજો.
તૈયાર રાખો.
હા હાલ તાન આવજો.
અરે.